ફરો છો ખેડૂતોની કેવી દિશા થઈ મારું નામ હારા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડ ની અંદર ભાજપ ને જે એના મીટિંગ હતી એમાં માનની સાંસદ સભ્યશ્રી આવવાના હતા પણ એ આવ્યા નથી એવા સમાચાર મળ્યા પણ માનની ધારાસભ્ય ધારાસભ્યશ્રી માજી છે માર્કેટિંગ યાર્ડના નેતાઓ બીજા ભાજપના જિલ્લાના અને પ્રદેશના નેતાઓ આવ્યા હતા અમારે રજૂઆત કરવાના જવાની હતી પણ અહીંયા પોલીસના કાફલા ખડકી દીધા અને અમને ત્યાં રજૂઆત નથી એટલે અમારા નેતા છે અમે તમને મત આપ્યા અને અમે તમને રજૂઆત કરવા ન આવી એક એ તો આ લોકશાહીનો તમે આનંદ કર્યો અમારા ખેડૂતોની વાત મારે કરવાની હતી તમને ધારાસભ્યશ્રીને વાત કરવાની હતી અને માજી ધારાસભ્યશ્રીને તો તમે તમે અમારી વાત સાંભળી નથી એટલે આ તમારી તમારી જે ભાજપની જે નીતિ રીતિ છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ એટલે અમારે ડુંગળી સફેદ ડુંગળીનો ભાવ ધારાસભ્યશ્રીને ખબર છે માજી ધારાસભ્યશ્રીને ખબર છે તમે અહીંયા પચા પચા વીસ વી લાખની ગાડીઓ લઈને ફરો છો ખેડૂતોની કેવી દિશા થઈ પહેલા જવો ખેડૂતો અત્યારે પાયમાલ થઈ જાય તમે અત્યારે સરકારમાં બેઠેલા અમારી વાત નથી સાંભળતા તમે એક ત્રણ બધાનું રેલવેનું ફાટક છે મોવાના હજારો લોકો પાયમાલ મુશ્કેલી ભોગવે છે અને માનની સંસદ સભ્યશ્રીએ જાન્યુઆરી મહિનામાં કીધું કે હું અઠવાડિયામાં ફાટક ખોલાવી દઈશ શ્રીએ કીધું કે હું અઠવાડિયામાં ફાટક ખોલાવી દઈશ એટલે તમે મોટા કે રેલવેનો પ્રબંધક મોટો ધારાસભ્યને શાસન સભ્ય મોટા કે રેલવેનો ડીએમ આ રે મોટો એટલે તમે પહેલા એ ચોખવટ કરો સરકાર મોટી કે આ ટંટ બધાના અધિકારી છે એ મોટા એટલે આવી વાત તમારી વાય અત્યારે માલણ નદી છે એ હજારો વર્ષથી પવિત્ર નદી હતી અને આ કે જ્યારે જાણે કૈશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે આઈ કે જાડેજાએ અહીંયા મોવામાં નિવેદન આપેલું હતું કે મહવાની નેવટ ચોકડી અને મહુવાની નદીને અમે મહવાની પવિત્ર અને સુંદરતા દેખાય એવું કરી દેવું આ ચમુરો આ ભાવિ તરવિવાર અમે કર્યું નથી અમુકનું મહવાનું નેવટ ચોકડી ગંદકી થઈ ગઈ અને માલણ નદી છે એ અત્યારે ભયંકર મહુવાના જે પાંચ થી છ વસાહતો છે એ વસાહતો વાળા આજ પાંચ વર્ષથી કકાત કરે પણ નથી એમાં ધારાસભ્ય ધ્યાન દેતા નથી પ્રધાન ધ્યાન દેતા નથી સરકાર ધ્યાન દેતી અને તમે અમે જ્યારે રજૂઆત કરવા આવીએ ત્યારે તમે અમારી રજૂઆત સાંભળતા નથી એટલે આ લોકશાહીનું તમે આનન કરેલું છે અને લોકશાહી ખતમ કરી દેલી છે પણ એનો અર્થ એવો ન મળતા કે લોકોને તમે પોલીસથી બી શકો બાકી અમે પોલીસથી બીવાના નથી કે અમે સરકારથી બીવાના નથી જ્યાં સુધી લોકોના કામ થાય અને કરવાનું થાય ત્યાં સુધી અમે કરશું અને આવતા મંગળવારે પાછી જોયા છે કે પણ થઈ જાય માર્કેટિંગ યાર્ડના નેતાઓએ અને અધિકારીઓએ અમને સહકાર આપ્યો છે પણ મંગળવારે સફેદ ડુંગળીમાં હું પ્રોગ્રામ થાય એ પાછા જોઈજો તમે Yeah, in the yeah, bar.